હાલો મિત્રો, તો જો અમે આવી ગયા છે સાળંગપુર. અને જો બપોર પછી બધા સાળંગપુર આવ્યા છે, તો તમે બધા જોઈ શકો છો. જો હમણાં અંદર જઈને તમને બતાવશું. ચશ્મા પહેરો. જો મારા ભાઈએ ચશ્મા પહેરી લીધા છે. અને કિંજુબેન જો બ્લોગ ઉતારે છે. તો હાલો મિત્રો, ના અંદર જાવી પછી તમને દર્શન કરાવી. જય હનુમાન દાદા. તો ફાઇનલી મિત્રો, અમે જો મંદિર અંદર આવી ગયા છીએ. હવે દર્શન કરી લો બધા. અમે જ આવી છીએ મંદિર અંદર દર્શન કરવા. હજી મૂર્તિ દેખાતી નથી તો હમણાં દેખાય. જો બધા કેવાયલા. હવે તરસ લાગી છે, બધા જો પાણી પીવા જાય છે. પછી જો અહીંયા ફોટાની ઉપાડવા જવાનું છે, જો તમે જોઈ શકો છો. હમણાં આમ જાશું ત્યારે તમને બતાવશું. બધાને બહુ તરસ લાગી છે એટલે પાણી પીવા આવ્યા છે. કિંજલબેન, કિંજલબેન ને જો બહુ તરસ લાગી છે. ચાલો. તો ફાઇનલી મિત્રો, અમે જો હનુમાન દાદાની મૂર્તિ રહીને પહોંચી ગયા છે. તડકો છે એટલે રિઝલ્ટ તો બહુ આવતું નથી. ઓલી બાજુ આવી છે, રિઝલ્ટ આવે તો. બહુ રિઝલ્ટ નથી આવતું, તડકો છે એટલે. હાલો તો હવે તમને અમે રીલ ને ફોટા ને એવું પાડી લેવી ને વિડીયા ને એવું ઉતારી લેવી, પછી તમને મળીએ. ફાઇનલી મિત્રો, જો અમે દર્શન કરી લીધા છે અને હવે અહીંથી નીકળી જાય છે. હવે અત્યારે અમે કુંડળધામ જાવી કે ન જાવી તો નથી નક્કી. જો બધા નીકળી ગયા છે, હજુ બધા. ફાઇનલી મિત્રો, અમે જો કુંડળધામ નતા આવવાના પણ આવી ગયા છે અને બધા જો પગી ગયા છે. જો હનુમાન દાદાના દર્શન તમે પણ કરી લ્યો. હજુ જો બધા ઉતરે છે ને એવું કરે છે. કિંજલબેન લંઘાઈ ગયા. કિંજલબેન એમ કે થાકી ગયા છે બધા, બીજું કાંઈ નથી. કેટલું રખડ્યા છે. જય શ્રી શનિદેવ પ્રવેશ દ્વાર. હવે તમે જોઈ શકો છો, કન્ટિન્યુ અમારા બ્લોગમાં બન્યા રહેજો. હજુ બધા જો આ બેન ને થાવ પૂરું થઈ ગયું છે. એ બેન ને આજ જવાનું છે, એમના સાસરે વી જવાનું છે, પણ કીધું નથી જવું, હાલો સાંજે જાશું. આ બેને જો ફોટા પાડવા છે બધું નકરા. અહીંયા તમને હનુમાન દાદાના દર્શન અહીંયા હરખું દેખાય, આમથી દેખાતું નથી. સાળંગપુર તો તડકો હતો એટલે ઓછું દેખાતું હતું, પણ અહીંથી તો ચોખ્ખું દેખાય. તો જો બધા મિત્રો, તો હાલો મિત્રો, આમ અંદર જાવી પછી તમને બતાવી. તો મિત્રો, શનિદેવના મંદિરે દર્શન કરવા જાવી સવી. આયા તો તમને દર્શન કરાવશું, કેમ કે આયા ફોન લઈ જવા દેશે. હે માતાજી, કિંજલબેન ને બુદ્ધિ દેજો.
બેનો એ ન હોય તો જય શ્રી કૃષ્ણ લખી છે.
ફાઇનલી મિત્રો, અમે જો આ બધા પૂતળા જોવા આવી ગયા છે. હું નામ આવડતું હોય એ તો મને નથી આવડતું. જોવો તમે, આ એ ઝાઝુ છે, વધી જાય બનેવી.
મિલન થયું તું અહીંયા. ચલો આગળ.
જો આ ભાઈને ખબર છે, બોલતા જાઓ.
ગિરનારની તળાટીમાં રાધા ડેરીએ શિવને હોઠીમત લઈને બેઠેલા વર્ણીનો ફોટો છે. અને અહીંયા ગોરાડ ગામમાં કૂવો ઉભરાવી જળપાન કરતા શ્રી શ્રી નીલકંઠ વર્ણી. હવે આગળ હાલો, હજી આગળ ઘણું બધું બાકી છે. મારા કલેજ આવું.
રામેશ્વર ધરપરાય દિવસનું નામ છે.
અને આ રામેશ્વરમાં જે ભક્તિ કરતા કરતા પહોંચ્યા હતા. અને અહીંયા વનમાં બીમાર સાધુ પડ્યા હતા અને સેવક રામની સેવા કરતા શ્રી નીલકંઠ વર્ણી અહીંયા સેવા કરતા હતા. હું
અને અહીંયા જગન્નાથપુરીના જો મિત્રો, કેવું છે આ બાજુ મસ્તનું.
તો મિત્રો, અમને બહુ આવડતું નથી આમાં, એટલે તમને અમે બતાવશું ખરા. નામ તો અમને બહુ આવડતું નથી.
હાલો રેડી આવી ગયો. દેખાણો અહીંયા મિત્રો હાહલા હે. હાહલા ને સસલા દેખાય. એક પગે તપ, એક પગે તપ કરતા નીલકંઠ વર્ણી. અહીંયા હાવજ હતા મારી જેવા.
આમ જો અહીંયા હાવજ ને દીપડા ને સસલા ને એવું બધુંય છે.
એ બાપુ અહીંયા બેઠા જો, બીલા ને એવું પીડ્યું જો, જામફળ સફરજન.
એક બાપુ જો અહીંયા બેઠા છે. આ ભાઈ આ જો અહીંયા જો મિત્રો આવું કાક છે, ભગવાન રસ્તો બતાવે છે એવું કે છે આ ભાઈ હો, આપણને કાંઈ ખબર નથી.
ગુફાનો રસ્તો બતાવ્યો ભાઈ. ભાઈ કરોડોનો અને કલ્યાણનો પ્લાન વિચારતા હતા.
અહીં કરોડોનો કલ્યાણનો પ્લાન વિચારતા હતા એવું કે છે બધાય.
ત્યારે હું અહીંયા જ બેઠો હતો નહીં બાજુ.
હા ભાઈ ત્યારે અહીંયા રહેતા હતા. હું
જંગલી પ્રાણીઓ વિશે આ બાપુ
જો આમાં પછી સિક્કા ને એવું બધું નાખવાનું છે અને એવું કાંક છે. જો આવું બધું છે. આ
આવો બધો નજારો છે તો તમે ક્યારેક આવો આ બાજુ.
સ્વામિનારાયણ ભગવાનનું નવીન તો જો મિત્રો અહીંયા સ્વામિનારાયણ અહીંયા એવું હિસકો નાખતા હતા. ચાલો
એ વ્લોગ 2 કલાકનો થઈ જાય. એટલે મારી ઇન્સ્ટાગ્રામ પે બે 5 મિનિટ.
હા, એ ઉતરે છે, આમાં કટિંગ કરી નાખજો. આ બે આમ નામ રાખો લો.
હલો નોકરી. તો મિત્રો અમે જો અહીંયા ઓલું શેનું આ શેની શિવલિંગ, ભક્વેશ્વર મહાદેવ કુંડળધામ.
મિત્રો, જો અહીંયા
જો આવો કાંક નજારો છે. હવે તો મિત્રો અમે આમ અંદર જાવી ત્યારે તમને બતાવી. જો આમાં કમળ વતન છે, મને કમળ બહુ ગમે છે. કિંજલબેન એ જો બતકું હંસ.
અહીંયા તો લઈ લ્યો એકાદો.
કુલ્ફી, ઘંટલો, ભરાય.
તો મિત્રો ના અમને ફોટા પાડવાની મનાઈ હતી તોય અમુક વસ્તુ લીધું છે. હવે જો બાર વી આવ્યા છે અમે અહીંયા જો કેવું
મોટી કરો.
આવું કાંક છે. અને જો હવે ઉપર મંદિરમાં જવાનું છે, પણ દર્શન તો નાય નહીં કરવા દે. તો મિત્રો, અમે હવે દર્શન કરી લીધા છે અને બધું જોઈ લીધું. બહુ મજા આવી જોવાની અને ફરવાની પણ બહુ મજા આવી. અને જો હવે સ થવા આવી ગયા છે અને હવે અમે ઘરે જવાના છે. પછી અમે ઘરે જાવું. તો હવે આયા અમે બ્લોગ પૂરો કરવી સવી. તો કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો. તો હવે બાય બાય.